તારીખ 2 નવેમ્બર 2020ની ઘટના છે. અમદાવાદ મહિલા પોલીસ સ્ટેશનમાં એક યુવતી આવી ફરિયાદ નોંધાવે છે કે રાજકુમાર અને સુશીલ નામની બે વ્યક્તિએ તેની ઉપર સામૂહિક બળાત્કાર કર્યો. મહિલા પોલીસને જે પુરાવા મળે છે તે પુરાવાના આધારે રાજકુમાર અને સુશીલની ધરપકડ કરવામાં આવે છે, કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને બંને આરોપી જેલમાં જાય છે. 35 દિવસ પછી જામીન ઉપર છૂટેલા આ બંને આરોપીઓ અમદાવાદના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવને મળે છે, પોતાની વાત કહે છે, પોતાનો પક્ષ કહે છે. પણ પોલીસ કમિશનરને સવાલ હતો કે આ બંને જે કહી રહ્યા છે એમાં સત્યતા કેટલી તે તપાસવી અનિવાર્ય છે. એટલે મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર darshansinh barad તપાસનો દોર સંભાળી લે છે. આ બંનેની પૂછપરછ શરૂ કરે છે અને પૂછપરછમાં જે તથ્યો બહાર આવે છે તે કંઈક જુદા હતા. હવે સૌથી પહેલા આ યુવતીને બોલાવવામાં આવે છે, જે યુવતીએ પોતાની ઉપર દુષ્કર્મ થયું હોવાનો દાવો કર્યો હતો. આ યુવતીની ફરિયાદ નોંધાઈ ગઈ હતી. દર્શનસિંહ બારડ આ યુવતીની પૂછપરછ શરૂ કરે છે ત્યારે મહિલા પોલીસને ખાસ હાજર રાખવામાં આવી હતી, કારણ કે મામલો મહિલાનો હતો અને તેમાં પણ આ મહિલા ભોગ બનેલી મહિલા હતી, એટલે તેની મર્યાદા જળવાય, તેનું માન જળવાય તે પ્રકારે તેની પૂછપરછ કરવાની હતી, એટલે મહિલા પોલીસની હાજરી અનિવાર્ય હતી. આ મહિલાનો દાવો હતો કે તેની ઉપર તારીખ 2 નવેમ્બર 2020ના રોજ દુષ્કર્મ થયું હતું. આ મહિલા જે છે એ મૂળ આંધ્રપ્રદેશની વતની હતી અને મહિલાનું કહેવું હતું કે ધંધા રોજગાર માટે તે પોતાના પતિ અને બાળક સાથે અમદાવાદ આવી હતી. પણ સંજોગ કંઈક જુદો હતો. સંજોગ એવો હતો, ઘટના 2 નવેમ્બરની હતી, પણ આ જે યુવતી છે એ હજી હમણાં જ એટલે કે 20 ઓક્ટોબરના રોજ જ અમદાવાદ આવી હતી, એટલે કે માંડ હજી 10-12 દિવસ થયા હતા આ યુવતી અમદાવાદ આવી અને તેની સાથે દુષ્કર્મ થાય છે. આ યુવતી અમદાવાદના શેરકોટડા વિસ્તારમાં રહેતી હતી, તેનો દાવો છે. તેણે આ મકાન ભાડે લીધું હતું. દર્શનસિંહ બારડ પહોંચે છે શેરકોટડા પોલીસ સ્ટેશન. શેરકોટડા પોલીસ સ્ટેશનનો રેકોર્ડ તપાસે છે તો તેમાં આ યુવતીએ મકાન ભાડે લીધા પછી ભાડા કરારનું પોલીસ વેરિફિકેશન કરાવ્યું હતું તે પણ સ્પષ્ટ થયું. એટલે યુવતીએ આ વિસ્તારમાં મકાન ભાડે લીધું છે તે સ્પષ્ટ થયું. પણ સાક્ષી તરીકે એક નામ હતું, એ નામ હતું ઇરફાન અંસારી. આમ એક નવું કેરેક્ટર આખી સ્ટોરીમાં ઉમેરાય છે, જેણે સાક્ષી તરીકે પરિચય આપ્યો હતો ભાડા કરારમાં સહી કરતી વખતે. ઇરફાન અંસારી, બસ આટલું એક નવું નામ આવે છે. તપાસનો દોર આગળ વધે છે.
હવે જે દુકાનમાં બળાત્કાર થયો એવો આ યુવતીનો દાવો છે, પોલીસ ત્યાં પહોંચે છે. ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર બારડ ત્યાં પહોંચે છે તો આ દુકાન જે હતી એ નીરજ ગુપ્તા નામની વ્યક્તિની હતી. આ નીરજ ગુપ્તાને ક્રાઇમ બ્રાન્ચ બોલાવવામાં આવે છે. નીરજ ગુપ્તા ખૂબ ડરેલો લાગ્યો. પોલીસને શંકા ગઈ કે એક દુકાનદાર પોતાની દુકાનમાં બળાત્કારની ઘટના થઈ છે તો એ પોતે કેમ ડરેલો છે? આ દુકાનના જે માલિક હતા મોહમ્મદ ઇબ્રાહિમ, પોલીસ મોહમ્મદ ઇબ્રાહિમ સુધી પહોંચે છે અને મોહમ્મદ ઇબ્રાહિમને પૂછવામાં આવે છે કે તમે આ નીરજ ગુપ્તાને દુકાન કેવી રીતના ભાડે આપી? ત્યારે મોહમ્મદ ઇબ્રાહિમ એક નામ આપે છે. આ નામ સાંભળતા દર્શનસિંહ બારડના મનમાં ગડમથલ શરૂ થાય છે. તે કહે છે કે તેઓ નીરજ ગુપ્તાને ઓળખતા નથી, પણ ઇરફાન અંસારી આ નીરજને લઈને પોતાની પાસે આવ્યો હતો અને ઇરફાનની ભલામણથી આ દુકાન તેમણે ભાડે આપી છે. આમ બે વખત ઇરફાનનું નામ પોલીસ સામે આવે છે. પહેલી વખત આ યુવતીએ જે ભાડા કરાર કર્યો તેમાં સાક્ષી ઇરફાન છે અને દુકાન ભાડે લેવામાં આવી ત્યારે પણ ઓળખાણ કરાવનાર ઇરફાન છે. બસ આ બે લોકો હવે શંકાના દાયરામાં હતા, યુવતી અને ઇરફાન. આ બંનેને ક્રાઇમ બ્રાન્ચ બોલાવવામાં આવે છે. આ યુવતીની સાથે મહિલા પોલીસને હાજર રાખવામાં આવે છે અને તપાસ અને સવાલોનો દોર શરૂ થાય છે. ઇરફાન જૂનો માણસ હોય તેવું લાગ્યું, કારણ કે તેની પાસેથી સત્ય એટલું ઝડપથી બહાર આવતું નહોતું. પણ યુવતી ગુનેગાર નહોતી, યુવતી ગરીબ હતી, લાચાર હતી. મહિલા પોલીસ અધિકારીઓ આ યુવતીની પૂછપરછ કરે છે અને યુવતી ઘટસ્ફોટ કરે છે. તે કંઈક એવો હતો કે તે આંધ્રપ્રદેશની અત્યંત ગરીબ યુવતી છે, ઘરમાં ખાવાના પણ વાંધા છે. આ યુવતીને ફઝલુર રહેમાન નામની એક વ્યક્તિ મળે છે અને તે એવું કહે છે કે અમદાવાદમાં એક બળાત્કારની ખોટી ફરિયાદ કરવાની છે, 1 લાખ રૂપિયા મળશે, કામ કરવું છે? યુવતી ગરીબ હતી, ઘર ચલાવવાનો પ્રશ્ન હતો. યુવતી તૈયાર થાય છે. યુવતી અને તેનો પતિ, તેનું બાળક બધા અમદાવાદ આવે છે. આ ફઝલુર રહેમાન તેને એવું કહે છે કે ખોટી ફરિયાદ થઈ જશે, પછી તને 1 લાખ રૂપિયા મળશે. એટલે યુવતી તૈયાર થાય છે. યુવતીને મન આંધ્રપ્રદેશમાં રહેવું કે ગુજરાત રહેવું બંને સરખું હતું, કારણ કે રોજગારીનો સવાલ હતો. ગુજરાતમાં રોજગારી પણ મળી રહે અને લાખ રૂપિયા પણ મળી રહે તો કોઈ વાંધો નહોતો. એટલે 20 ઓક્ટોબરના તે અમદાવાદ આવે છે. ઇરફાન જ તેને નીરજ ગુપ્તાની દુકાનમાં નોકરીએ રખાવે છે. આ આટલા પુરાવા બહુ અગત્યના હતા.
હવે તપાસનો દોર શરૂ થાય છે અને ઇરફાનને જ્યારે ખબર પડે છે કે યુવતીએ ભાંડો ફોડી નાખ્યો છે, ત્યારે ઇરફાન પાસે પણ હવે કંઈ બચતું નથી. તેની પાસે સાચું બોલવા સિવાય કોઈ વિકલ્પ નહોતો, કારણ કે તે ક્રાઇમ બ્રાન્ચનો સામનો કરી શકે તેવી સ્થિતિમાં નહોતો. પછી ઇરફાન પણ પત્તા ખોલે છે. ઇરફાન આ બંને માણસો રાજકુમાર અને સુશીલને પહેલેથી ઓળખતો હતો. રાજકુમાર અને સુશીલ ઇરફાન સાથે ધંધો કરતા હતા. ઇરફાન પાસેથી રાજકુમાર અને સુશીલને પૈસા લેવાના હતા, પણ ઇરફાન પૈસા આપતો નહોતો, એટલે તેમણે પોલીસ કેસ કર્યો હતો, જેના કારણે ઇરફાનને જેલમાં જવું પડ્યું હતું. જેલમાંથી છૂટ્યા પછી ઇરફાને એવું કહ્યું હતું, આપણે સમાધાન કરીએ અને હું પૈસા પાછા આપીશ. પણ ઇરફાનના મનમાં બીજું કંઈક ચાલી રહ્યું હતું. તે ખેલ પાડવા માગતો હતો ને એટલે જ તેણે આખી યોજના બનાવી આ બંનેને બળાત્કાર કેસમાં ફસાઈ દેવા માટેની. તે પોતાના એક મિત્ર નીરજ ગુપ્તાને ઊભો કરે છે એવો બતાડો કરવા કે આ એક વેપારી છે, તેની હોલસેલની દુકાન છે અને મિટિંગ બધી જ આ નીરજ ગુપ્તાની દુકાનમાં થાય છે. રાજકુમાર અને સુશીલ મિટિંગ કરવા માટે નીરજની દુકાનમાં આવે છે, જ્યાં ઇરફાન પણ હોય છે. આમ અગાઉ 2-3 વખત અહીંયા મિટિંગ થઈ ચૂકી હતી. તારીખ 1 નવેમ્બર આ સમાધાન કરવાના ભાગરૂપે જ રાજકુમાર અને સુશીલ ઇરફાનને મળવા નીરજ ગુપ્તાની દુકાને આવે છે અને ત્યાંથી તેઓ રવાના થાય છે. પછી ઇરફાન પોતાનો ખેલ શરૂ કરે છે. ઇરફાન કાચની બંગડીઓ લઈ આવ્યો હતો, જે પલંગ ઉપર તોડીને ફેંકી દે છે. એ જાણકાર હતો કે ફોરેન્સિક અધિકારીઓ કયા કયા પુરાવા એકત્રિત કરશે. બળાત્કારનો મામલો છે તો વીર્ય હોવું અનિવાર્ય છે, એટલે તે એક ગરીબ માણસ જેનું નામ છે અબ્દુલ અરબાઝ, તેને 500 રૂપિયા આપે છે અને કહે છે કે ડબ્બીમાં તારું વીર્ય આપ. એ ડબ્બીમાં વીર્ય લાવે છે 500 રૂપિયામાં અને એ ડબ્બીમાં લાવેલું વીર્ય તે પલંગ ઉપર રેડી દે છે. આમ આખો માહોલ ઊભો કરે છે પહેલી તારીખે જ કે આ યુવતી સાથે દુષ્કર્મ થયું છે. બીજી તારીખે આ યુવતીને પોલીસ સ્ટેશન મોકલે છે, જેના આધારે તેની ધરપકડ થઈ. પણ ક્રાઇમ બ્રાન્ચને આશ્ચર્ય એ વાતનું હતું કે જો વીર્ય આમનું નહોતું તો પછી કયો પુરાવો હાથ લાગ્યો? એટલે તાત્કાલિક ફોરેન્સિક અધિકારીઓને બોલાવવામાં આવે છે, વીર્યનો રિપોર્ટ મંગાવવામાં આવે છે. ત્યારે ફોરેન્સિક અધિકારીઓ કહે છે કે આ બંને આરોપીઓ સાથે આ વીર્ય મિસમેચ થઈ રહ્યું છે, એટલે આ આરોપીએ દુષ્કર્મ નથી કર્યું. યુવતીએ આખો ભાંડો ફોડી નાખ્યો હતો. આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટર દર્શનસિંહ બારડે કોર્ટને રિપોર્ટ કર્યો કે ફરિયાદ ખોટી છે. ખોટી છે એટલું જ નહીં, આ તમામ આરોપીઓ સામે ખોટી ફરિયાદ કરવાનો આરોપસર ગુનો દાખલ કરી તેમને જેલમાં મોકલવામાં આવે. આમ આ બે મિત્રો રાજકુમાર અને સુશીલનો છુટકારો થયો, પણ કેટલી માનસિક યાતના, કેટલીક સામાજિક યાતનામાંથી તેઓ પસાર થયા છે તેની આ વાત છે. એટલે જ કહીએ છીએ દુષ્કર્મ ન જ થવું જોઈએ, પણ દુષ્કર્મની બધી જ ફરિયાદ સાચી પણ નથી હોતી, તેનો આ પુરાવો છે. તમને આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે તમારે બેલ આઇકોન તો જરૂર દબાવવો પડશે. સ્ટોરીને લાઇક અને શેર કરો. મને રજા આપો. નમસ્કાર.